મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી સરદાર સાહેબને ભાવાંજલિ અર્પી હતી. ભારત સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત ટેન્ટ સિટી બે ખાતે યોજાયેલી ઝોનલ કોન્ફરન્સમાં સહભાગી થવા આવ્યા હતા. મંત્રીશ્રી કોન્ફરન્સ બાદ સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની આદરભાવ સાથે મુલાકાતે પહોંચ્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આવી પહોંચતા એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી શ્રી અમિત અરોરા, જિલ્લા કલેક્ટર શ્રી એસ કે MODI, પ્રાયોજના વહીવટદાર ડોક્ટર અંચુ વિલ્સન અને એસઓયુના અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયાએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંત્રીશ્રીએ પ્રદર્શનની કક્ષમાં ગાઈડ પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની માહિતી મેળવી હતી. મંત્રીશ્રીએ બાદમાં સરદાર સાહેબના હૃદય સ્થળ વ્યૂઇંગ ગેલેરી પહોંચી ત્યાંથી સરદાર સાહેબના સ્વપ્ન એવા નર્મદા ડેમનો નજારો, વિંધ્યાચલ અને સાતપુડાની ગિરિકંદરાઓની લીલી વનરાજી તેમજ બંને પહાડીઓ વચ્ચેથી વહેતી મા નર્મદાનો નયનરમ્ય નજારો નિહાળી નર્મદા નીરના દર્શન કરી ખુશી વ્યક્ત કરી હતી.